શું તમે જાણો છો વારંવાર શરદી ઉધરસ થવાના કારણ કયા કયા છે? તો આજે આપણે વારંવાર શરદી ઉધરસ થવાના કારણો વિશે વાત કરીશું. પહેલું, કફ દોષનું વધવું. શિયાળામાં ઠંડા હવામાન અને ઠંડા ખોરાકના સેવનથી કફદોષ વધે છે, જે ગળામાં અને શ્વાસનળીમાં જમા થઈને ઉધરસ, શરદી અને ગળામાં ભરાવા જેવી સમસ્યા કરે છે. બીજું, વાતદોષની વૃદ્ધિ. ઠંડો પવન અને શુષ્ક હવા વાતદોષને વધારી દે છે, જેના કારણે શરીરમાં સૂકાપણ, ખાંસી અને શરીરમાં દુખાવો થાય છે. ત્રીજું, અગ્નિ એટલે કે પાચન શક્તિ નબળી થવી. શિયાળામાં ઘણા લોકોનું પાચન તંત્ર ધીમું થઈ જાય છે, જેના કારણે અમ એટલે કે અપચેલું અન્ન બને છે. આ અમ કફ સાથે મળીને શરદી ઉધરસનું કારણ બને છે. ચોથું, ઠંડા અને ભારે ખોરાકનું સેવન, જેમ કે દહીં, આઈસ્ક્રીમ, ઠંડુ દૂધ અથવા રાત્રે ભીનું ખાવું, આ બધા કફ વધારી શકે છે. પાંચમું, રાત્રે મોડું જાગવું અને ઊંઘનો અભાવ. આયુર્વેદ મુજબ ઊંઘનો અભાવ પણ શરીરમાં કફ અને વાત અસંતુલન લાવે છે, જેનાથી રોગપ્રતિકારક શક્તિ ઘટે છે. તો આ બધા કારણો હતા વારંવાર શરદી ઉધરસ થવાના. તો આનાથી દૂર રહો અને સ્વસ્થ રહો. અને આવી આયુર્વેદિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો મળશું જ એક આવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.